શિયાળાની સિઝન શરૂ થતાં કચ્છના નાના રણમાં વિદેશી પક્ષીઓનું મનમોહક આગમન શરૂ થઈ ગયું છે. હજારો કિલોમીટરનું અંતર કાપી યુરોપ સહિતના ઠંડા દેશોમાંથી ફ્લેમિંગો, સ્પૂનબિલ, કુંજ, ટિલોર, પેરીગ્રીન ફાલ્કન, રણચકલી, નાઇટ જાર જેવા અનેક જાતના પક્ષીઓ મોટી સંખ્યામાં નાના રણ વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. આશરે 4953 ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલા આ રણમાં તેમને પૂરતો ખોરાક, અનુકૂળ વાતાવરણ અને સલામતી મળતી હોવાથી તેઓ લગભગ 4 મહિના સુધી અહીં રોકાતા હોય છે. આ વિદેશી પક્ષીઓને જોવા માટે રાજ્ય અને દેશ વિદેશમાંથી પ્રવાસીઓ આવે છે. આ સાથે ધ્રાંગધ્રા સ્થિત ઘુડખર અભયારણ્ય દ્વારા નેચર education કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં બજાણા રેન્જના ટુંડી ટાવર અને ધ્રાંગધ્રા રેન્જના જેસડા વિસ્તારમાં સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓને વન્યજીવન, પક્ષીઓ, પર્યાવરણ સંરક્ષણ, વૃક્ષોના મહત્વ અને પ્લાસ્ટિકના દૂષણ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું.
અહીંયા ઘુડખર જે અભયારણ્ય છે, અહીંયા બહુ સરસ મજાનું જોવાનું છે કે જે ઘુડખર છે એના વિશે જાણવા મળે છે. પછી અલગ અલગ જે વિદેશમાંથી જે પશુઓ આવે, પક્ષીઓ છે આવે છે, એના વિશે અમને ખ્યાલ નહોતો, તો અમે અહીંયા આવ્યા છીએ એ જાણવા માટે. તો અહીંયાથી અમને એના વિશેની જાણકારી અમને બહુ સરસ પ્રાપ્ત થઈ છે અને અહીંયાનો જે સ્ટાફ છે એ બહુ મદદરૂપ થયો છે અમને, અને અહીંયાની જે બધી વ્યવસ્થા છે અમને બહુ સારી લાગી છે. અને જે અલગ અલગ વિદેશમાંથી જે પક્ષીઓ જે આવે છે એ જે અમને ખ્યાલ નહોતો કે કયા કયા પક્ષીઓ આવે છે, એના વિશેની જાણકારી પણ એ લોકોએ અમને આપી છે, જેથી કરીને અમને વધુ જાણવાની ઈચ્છા થઈ છે.
આ જે વિસ્તાર છે આપણો ઘુડખર અભયારણ્યનો, એ સેન્ટ્રલ એશિયન ફ્લાયવેનો જ એક ભાગ છે અને એના લીધે શિયાળામાં અહીંયા મોટી એવી સંખ્યામાં યાયાવર પક્ષીઓ મુલાકાત લેતા હોય છે. ખાસ કરીને ફ્લેમિંગો છે, પેલિકન છે અને રેપ્ટર એટલે કે શિકારી પક્ષીઓ પણ ખૂબ મોટી માત્રામાં આવતા હોય છે અને આને કારણે પ્રવાસીઓ માટે ઘુડખર અભયારણ્ય એક આકર્ષણનું કેન્દ્ર બનતું હોય છે. મોટી સંખ્યામાં સ્થાનિક તેમજ ફોરેનર્સ પક્ષીઓ માટે અહીંયા વિઝિટ લેતા હોય છે. પક્ષીઓની સાથે સાથે જુદા જુદા જે નાના રાણી પશુઓ છે, જેમ કે વુલ્ફ છે, હાયના છે, શિયાળ, લોકડી, આના માટે પણ એને નિહાળવા માટે પણ સહેલાણીઓ આવતા હોય છે.
સ્કૂલમાંથી પ્રવાસે આવી છું. અમને ઘણું બધું માર્ગદર્શન આપ્યું, અમને ખૂબ મજા આવી. રાતે પણ મજા આવી. અમે રાત રોકાણા અને અમને બહાર ઘુડખર બતાવવા, અલગ અલગ વિદેશી પક્ષીઓ બતાવવા લઈ ગયા, ત્યાં પણ મજા આવી અને ઘણું બધું માર્ગદર્શન આપ્યું કે આ પક્ષીઓ અહીંયા કેવી રીતે આવ્યા, અહીંયા કેટલા સમય માટે રહેશે, તે શું કરે છે, બધું માર્ગદર્શન આપ્યું. અમને ખૂબ જ મજા આવી અને નવું નવું જાણવા મળ્યું એટલે અમારી જિજ્ઞાસા વધી.